અરે હા, આજ હું પ્રભુના દ્વાર સુધી તો પહોંચી ગયો, પરંતુ આજ હું આ શું જોઈ રહ્યો છું? કપાળે ખાતા બાંધેલ છે, રુધિરની ધારા પણ વહી રહેલ છે. હાજ મારા માથાના માનવને તમને ઘણા દુઃખ પડતા જોયા છે, પરંતુ આ તો ત્રિલોકનો નાથ, હું તો અખિલ બ્રહ્માંડનો પણ શેના દુઃખ પડતા હશે? ચાલો પ્રભુને પૂછી દઉં. હાજ તમારે પણ શેના દુઃખ હોય છે પ્રભુ? અરે યાદ લલા તે પપારા કનૈયા સેના રે માયા. કોને તમે મારા આવા દોરમાં લલા તે પપારા કનૈયા સેના રે માયા.
લાગે ભગતો મારે લાડો
હા પ્રભુ.
લાડુ કેવતા લાડુ મારવાથી લાખ ભોગિયાને.
અરે યાદ લાગો રે પાર્વતી નમણા નવરે કૂટે.
આ ભક્ત.
સાસુ તમે બોલો મારા દીનાનાથ, લાગો રે પાર્વતી નમણા નવરે કૂટે.
લાડુ દાદો મોથી લાડી લાડ તું મારા ધારી કે માર પાર્વતી લાખ ભૂપિયાલે.
કોઈ બીજો હું તો પાપીઓ છું. ચાલો પ્રભુના ચરણમાં પડે અને માફી માંગુ. અરે આજ આટલો ગુનો રે વાલા મારો માફ કરો. હવે પછી નવ મારો બધે ગો ગુનો રે વાલા મારો માફ કરો.
હવે પછી નવ પરતાવો હાથ ગુનો હે લાડીલાનો માફો કરો.
હા પ્રભુ.
જેવી દીકરી છોડી વનવન ભટકી સમુદ્ર વલોવી સુધી આવવાના કારણ?
હા પ્રભુ, આપ યામી છો, આપ તો બધું જાણો છો, છતાં શા માટે મને પૂછો છો?
જાણું જાણું છું, છતાં આપના મુખે સાંભળવા માંગુ છું.
સાંભળો પ્રભુ, આ પોકરણગઢ જેવી ધીરી ધરા છોડી, આ જંગલો જંગલ ભટકી, આ સમુદ્ર વલોવી આઈ સુધી તો આવવાનું એટલું જ કારણ છે મારા નાથ, આજ સ્વાર્થ માટે અને પરમાર્થ માટે છું પ્રભુ.
બરાબર બરાબર. જરા વિસ્તારથી મને વાત કરો, તમારા સવાલ એટલે શું અને તમારો પરમાર્થ એટલે શું?
હા પ્રભુ, સ્વાર્થ કહેતા કે રાજા અર્જુન પાપી પેટે વાંજ્યા છે પ્રભુ, આજ મારે આંગણે શેર માટીની ખોટ છે પ્રભુ.
બરાબર બરાબર. તમે મારા દ્વાર સુધી આવ્યા છો તો હું તમને નિરાશ તો નહીં જવા દઉં, એટલા માટે આમાં લેના તમને પહેલા પુષ્કળ ઊભા કરું છું.
હા પ્રભુ.
જવાબ અમારા ડાલીના પેલા પુષ્પ આપો. પુષ્પને પારણીએ કોસરાવો સેવયની કરો નવ નવ પાંચ નવ પ્રેમ રે પેલા કુંવર છે.
હા પ્રભુ.
બરાબર.
હા પ્રભુ,
જે મેં તમને પહેલા પુષ્પ આપ્યા એને જે કારણે પધરાવી નર નારી મળી નવમા સેવા કરજો. નવમા માસે આપણા ઘરે પુત્રનું પ્રાપ્તિ થશે.
બરોબર છે પ્રભુ. આજ હું મારું વાંજ્યા મેણું માંગી અને પાછો મારવાડની ધરતી માથે જાવ ને પ્રભુ. આજ પોકરણગઢની પ્રજા ફરીવાર મને મેણા બોલે, આપણો રાજા અજમલ તો સ્વાર્થીલો છે, તે પોતાના વાંજ્યા મેણા તો ભાંગીને આવ્યો, પરંતુ આજ પોકરણ- પોકરણગઢની ધરતીને માથે મારવાડ ગામ માથે ભેરવા નામનો રાક્ષસ પશુ પક્ષી કે મનુષ્ય જેવી જાત નથી રહેવા દેતો પ્રભુ. માટે તેનો કંઈક સુધાર કરો પ્રભુ. અને હા પ્રભુ, આજ કહેવતમાં પણ કીધેલ છે કે કોઈ સો રૂપિયા રૂપિયા વાળા નહીં, એમ એક દીકરા એ દીકરા વાળા નહીં પ્રભુ. હા પ્રભુ, મને તો બીજો પુત્ર આપો ને, આપના સમાન જગતમાં પૂજવા લાયક પ્રભુ, આપના સમાન જગતમાં પૂજવા લાયક.
બરાબર. મારા જેવું તો તમને પુષ્પ કેમ કેમ આપી શકું? હા ભક્તરાજ, તમારા સ્વાર્થી પરમાર્થી અને તમારી માટે પસંદ છે એટલા માટે આ તમને બીજા પુષ્પ પણ અર્પણ કર્યું છે.
હા પ્રભુ,
અધમારા ડાલીના બીજા પુષ્પ આપો. પુષ્પને પારણીએ પધરાવો, સેવા એની કરો નવ નવ માસ નવ મે માસે બીજા પુષ્પ છે. હા ભક્તરાજ, હું બીજા પુષ્પ આપ્યા એને પારણે પધરાવી નર નારી મળે નવ નવ માસ સેવા કરજો. નવમા માસે આપણા બીજા પુત્રના પણ અવતાર ધારણ કરીશું.
હા પ્રભુ, હા બંને પુષ્પો તો મને આપ્યા પ્રભુ,
અરે ભક્તરાજ,
પરંતુ બંને પુષ્પોના મને કંઈક સાલમાં સ્થિતિ તો આપો પ્રભુ.
અરે ભક્તરાજ, મેં તમને જે બે પુષ્પ આપ્યા એ સાલમાં તમે એવા દ્વારા રાખજો.
હા પ્રભુ,
હે રાખજો રાખજો હે વીર મદેવ રામા જો. એવા રાખજો રે રાખજો વીર મદેવ રામા જો.
આવીને વાટિયાના મેળવા માગશે.
હા પ્રભુ, આ જૂના પુષ્પને મારા કામ રાખો પ્રભુ.
રામ રામ દો રામ રામ જો આવીને ભૂમિના ભાર ઉતારજો.
હા પ્રભુ, આ તમે આવે મને ચાર પાંચ નિધિ તો આપો મારા વાલા.
સાલયા તમે સોને પાકજો.
હા પ્રભુ, તમે આવે મને નિશાની તો આપો મારા વાલા.
નિશાની આપો તુમ તુમ બોલી કાચ દો. આવીને
હા પ્રભુ,
નામ સાલમાં પીછી નિશાની આપી છતાં આવો શા માટે બોલો છો?
અરે હા પ્રભુ, આજ હું તો નથી કહેતો પણ કહેવતમાં કીધેલ છે કે કૃષ્ણ અવતાર તો બહુ ભક્તિ હતો, બહુ માયાવી હતો. માટે હું આમ નહીં માનું પ્રભુ, તમે આવ્યાની મને પાકી ખાતરી આપો પ્રભુ, તમે આવ્યાની મને પાકી ખાતરી આપો.
બરાબર બરાબર, હું આવ્યો ને કાઢી તમને ખાતરી આપું છું. હિજાજ રતના કટોરા વીર ગેરિયો આપ કઈ અભય વરદાન, તમે પિતાને પુત્ર અમે રે.
હા હા પ્રભુ.
અરે હજુ તમારા મનમાં જો કોઈ ઈચ્છા હોય તો મને વ્યક્ત કરો.
અરે હા પ્રભુ, આજ માગ્યું ખોટું પણ જાજુ આપ્યું છે મારા વાલા, પરંતુ છતાં પણ મારા મનમાં એક ઈચ્છા છે પ્રભુ કે આજ આજ તમે વૃંદાવનની અંદર જે ગાયો ચરાવતા, રાસલીલા રસાવતા, આજે રાસલીલાના દર્શન કરવા છે પ્રભુ, મારે રાસલીલાના દર્શન કરવા છે.
મારા ભક્તરા, મારા ભક્તરા, આ થોડી વાર મારી વૃંદાવનની અંદર બિરાજમાન થાઓ. હમણાં ભૂત ગોવાળ બોલાવી અને આપણા રાજના દર્શન કરાવું.